નમસ્તે મિત્રો, થોડા સમય પહેલા તલગાજરડા ગામમાં સ્વામિનારાયણ સંપ્રદાયના સંતોને પ્રવેશતા રોકવામાં આવ્યા હોય એવો એક વિડિયો આપ સૌએ જોયો જ હશે. બાપુ અવારનવાર પોતાની કથાઓમાં કે મીડિયા સમક્ષ આ સંપ્રદાયને ટાર્ગેટ કરતા હોય છે, પણ આજે વાત કરવી છે ગુજરાતની એવી એક સાહિત્ય રચનાની જેના રચયિતા પણ આ જ સંપ્રદાયના સંત કવિ છે. અને રસપ્રદ વાત એ છે કે આ રચના બાપુને પોતાને પણ ખૂબ ગમે છે. યુટ્યુબ પર તેમનો એક વિડિયો છે જેમાં બાપુ એ પદનું ગાન કરતા જોવા મળે છે, જે આપણને આ વિડિયોના અંતમાં સાંભળીશું. પણ તે પહેલા ચાલો જાણીએ એ સંતકવિનો અલ્પ પરિચય. એ સંતકવિ છે ભગવાન શ્રી સ્વામિનારાયણના મહાન ભક્ત નિષ્કુલાનંદ સ્વામી. તેમનો જન્મ જામનગર જિલ્લાના શેખપાટ ગામે લાલજી સુથાર તરીકે થયો હતો. વ્યવસાયે સુથાર, અભ્યાસે સાવ અભણ, પણ હૃદયથી પરમ ભક્તિથી ભરેલા. શેખપાટના આ લાલજી સુથાર શરૂઆતમાં રામાનંદ સ્વામીના ઉત્તમ શિષ્ય હતા. તેઓ રામાનંદ સ્વામીના દેહવિલય બાદ ભગવાન સ્વામિનારાયણના પણ શિષ્ય બન્યા. જ્યારે તેમણે શ્રી સહજાનંદ સ્વામીને પુરુષોત્તમ ભગવાન તરીકે ઓળખી લીધા, ત્યારે તેમણે પોતાનું કુળ, ધંધો અને ઘરબાર તજી પરમહંસ દીક્ષા લીધી અને નિષ્કુલાનંદ સ્વામી બન્યા. મિત્રો, અભણ હોવા છતાં પણ ભગવાનની કૃપાથી તેમની કલમે ગુજરાતી સાહિત્યને અમૂલ્ય ભેટ આપી. તેમણે રચેલા પદો અને ભજનોમાં ત્યાગ, વૈરાગ્ય અને ભક્તિનો કેફ ઝળહળે છે. તેમના પદો એટલા પ્રભાવશાળી હતા કે મહાત્મા ગાંધીજીએ આશ્રમ ભજનાવલીમાં પણ તેમને સ્થાન આપ્યું હતું. ગુજરાતના વિખ્યાત વિવેચક સ્વર્ગસ્થ અનંતરાય રાવળ તેમના વિશે લખે છે કે નિષ્કુલાનંદજીની સ્મરણીય કવિતા તેમના ત્યાગ અને વૈરાગ્યનો બોધ કરતા ચોટદાર પદોમાં છે. એવા એ વૈરાગ્યમૂર્તિ કવિના પદોમાં ત્યાગ ન ટકે રે વૈરાગ્ય વિના, કરીએ કોટી ઉપાયજી, ચનની જીવો રે ગોપીચંદની પુત્રને પ્રેર્યો વૈરાગ્યજી જેવા પદો બહુ લોકપ્રિય બન્યા છે. કથનને સચોટ દ્રષ્ટાંતોથી પુષ્ટ કરવાની કવિને સારી ફાવટ છે. એ આવા પદો બતાવે છે. વિરહનના અને સ્વરૂપ વર્ણનના પદો, બારમાસીના પદો, અખંડવરના વિવાહના પદો, શિયળની વારના પદો અને લગ્ન પ્રસંગે ગાવા માટે બનાવેલા ધોળને ગરબીઓ પણ નિષ્કુલાનંદજીએ લખેલ છે. સમકાલીન આચાર વિચાર પર પ્રકાશ નાખતી માહિતી તેમની કવિતામાં ઠીક પ્રમાણમાં મળે છે. નિષ્કુલાનંદની ભાષા સરળ પણ વેગવંતી છે.
વળી ભગવદ ગોમંડલ કોશમાં પણ સંત કવિ શ્રી નિષ્કુળાનંદ સ્વામીનો ઉલ્લેખ કરતા લખાયું છે કે માત્ર વૈરાગ્યનો વિષય જઈ નિષ્કુળાનંદના કાવ્યની વસ્તુ નથી, શૃંગાર, વીર અને કરુણ રસની પણ તેમના કાવ્યમાં ઉત્તમ જમાવટ થઈ છે. તેમની વાણી વધારે સંસ્કારી છે, તેમનું વાચન વધારે વિશાળ છે, તેમનું મનુષ્ય સ્વભાવનું જ્ઞાન વધારે સંગીન છે, તેમની દૃષ્ટાંત આપવાની ચમત્કૃતિ વધારે હૃદયંગમ છે, તેમનું પદબંધન વધારે શાસ્ત્રીય છે અને તેમનું કાવ્ય વસ્તુ વધારે વિસ્તૃત છે.
અને મિત્રો, રસપ્રદ બાબત એ છે કે એ જ પદો જે નિષ્કુળાનંદ સ્વામીએ પોતાના ઈષ્ટદેવ શ્રી સ્વામિનારાયણ માટે લખ્યા હતા, તે જ પદો મોરારી બાપુને પણ ખૂબ ગમે છે. ચાલો હવે સાંભળીએ એ જ પદ, એ જ ભાવ, બાપુના જ ભવ.
વેશ તો પહેર્યો વૈરાગનો, દ્વેષ રહી ગયો બહુ દૂર.
ત્યાગ ન ટકે રે વૈરાગ વિના.
એ ત્યાગ ન ટકે રે વૈરાગ.
કરીએ કોટી ઉપાય જી, અંતર ઊંડી ઈચ્છા રહે, તે કેમ કરીને તજાય જી. ત્યાગ ન ટકે વૈરાગ.
વૈરાગ એટલે વિસ્તૃત થવું અને ત્યાગ એટલે મક્કમ થવું. બંને અવસ્થા છે સાહેબ, પણ વૈરાગ એ બહુ જ ઉપરની અવસ્થા છે.
ગોરખનાથ પાસે એક યોગી આવ્યો. ગોરખ ચરિત્રમાં જે દ્રષ્ટાંતો આવે છે એમાંની એક વાત, આ વાતનો ઉલ્લેખ મારે સ્મરવા જોઈએ, સાંઈ મકરંદ દવે કર્યો છે. એક યોગી આવે છે સાંઈ મકરંદ પાસે અને સાધનાથી એમણે શરીરને વજ્રદેહ મક્કમ કરી નાખ્યું. આવતાની સાથે ગોરખનાથજીને આમ તલવારનો ઘા કરીને કહે છે કે જતી ગોરખ, આંગન આંગન અલખ જગાયા, ગોરખ આયા, જાગો જનની ના જાયા, ગોરખ. રાજેન્દ્ર શુક્લ. ભોર ભયો ભૈરવ સુર ગાયા, ગોરખ આયા, જાગો ઓ જનની ના જાયા, ગોરખ આયા. ના કોઈ બંદર, ના કોઈ બાર, બારું ના કોઈ બંદર, ચેત મછંદર, આપે તરવો આપ સમંદર, ચેત મછંદર. રાજેન્દ્ર બાપુ તલવારનો ઘા કર્યો સાહેબ યોગીએ. હિમાલયમાં મુલાકાત. જતી ગોરખ, આદેશ, લો આ તલવાર અને મારા ઉપર તમે પ્રહાર કરો. સાધના કરીને મેં વજ્ર દેહ પ્રાપ્ત કર્યો છે, મારો એટલો મોટો ત્યાગ છે, તમે મને કાપી નહીં શકો. ખડગ ઉઠાવી ગોરખનાથ અને ઘા કર્યો સાહેબ, પણ તણખા જરે, જેમ લોઢાના પૂતળાને કોઈ મારે રવાડું ખાંડું ન થાય, ઘા ઉપર ઘા, પણ આમ આમ તણખા જરે. આવો વજ્રદેહ. અડધા કલાક સુધી ગોરખનાથે આમ ઘા ઉપર ઘા કર્યા, પણ રૂવાડું ખાંડું ન થયું સાહેબ.
કીધું, જતી ગોરખનાથ ભગવાન, મારા ગુરુની કૃપાથી મારો ત્યાગ એટલો પ્રબળ છે કે મારામાં એવી વજ્રતા આવી છે કે હવે મને તમે કંઈ કરી ન છો. આત્મા તો નથી છેદાતો, મારો દેહ પણ હવે નથી છેદાતો. હસતા હસતા પામેલા ગોરખનાથે કહ્યું કે હવે લ્યો મારી તલવાર અને કર મારા ઉપર ઘા. આન યોગીએ તલવાર લીધી, ગોરખનાથના ઉપર તલવારના ઘા ઉપર ઘા કરે. ગોરખનાથ હસે છે, તલવાર વાગે જ નહીં, આરપાર વહી જાય, ન તણખલો ન કાંઈ. આમ કરે એટલે જાણે દેહ પકડાય જ નહીં. આમ આર એક કલાક સુધી આવું થયું. યોગી પગમાં પડી ગયો અને કીધું, માલિક મને સમજાવવાનું કારણ શું? કે તારામાં ત્યાગ છે, મારામાં વૈરાગ છે. વૈરાગ વિસ્તૃત કરે આકાશ જેવો માણસને, અને આકાશમાં તમે ગમે તેટલી તલવારો વીંજો, આકાશના કટકા ન થઈ શકે. આકાશમાં તલવારો શસ્ત્રો બધી આરપાર જ જ્યાં કરે. જ્યારે માણસ આવી રીતે ચિદાકાશમાં આકાશ વાસમ ભજે હમ નિરાકારમ ઓંકાર મૂલમ તુરીયમ ગિરા જ્ઞાન ગોતીત મીશમ ગિરીશમ કરાલમ મહાકાલ કાલમ કૃપાલમ ગુનાગાર સંસાર, આવું જે આકાશ સુધી પહોંચવાની વાત વૈરાગમાં આવે. બધા જ નક્ષત્રો ફરતા હોય, સૂરજ ચંદ્ર એની મેળે આંટા મારતા હોય, છતાંય આકાશને કાંઈ લેવા દેવા નહીં. પાણી વગરના વાદળા હોય, પાણીવાળા હોય, વીજળી કડાકા મારતી હોય, પંખીઓ ઉડતા હોય, ડમરીઓ ચડતા હોય, ઝંઝાવાત, કાંઈ પણ આકાશ જેવો માણસ એ ત્યારે બને જ્યારે ત્યાગમાંથી માણસ વૈરાગમાં પ્રવેશ કરી જાય છે.
ત્યાગ ન ટકે રે
વૈરાગ વિના
વેશ લીધો વૈરાગનો, દેશ રહી ગયો દૂરજી, ઉપર વેશ અચ્છો બન્યો, માહી મોહ ભરપૂર જી. ત્યાગ ન ટકે રે વૈરાગ
ત્યાગ ન ટકે વૈરાગ બધું હોય તો કાંઈ ફરક ન પડે, જે એ ભૂમિકાએ પહોંચી જાય એના માટે નિષ્કુલાનંદજીનું આ પદ આપ સૌ જાણો છો, મારા પ્રિય પદોમાંનું એક પદ છે.
મિત્રો, જ્યારે આ પદના રચયિતા એવા સંત સ્વયં સહજાનંદ સ્વામીને પોતાના સર્વોપરી ઈષ્ટદેવ માની ભજન કીર્તન કરતા હતા, તો આજે એ જ સંપ્રદાયના સંતો અને હરિભક્તોને ભજન કરવા રોકવું શું યોગ્ય છે? સોશિયલ મીડિયા પર આ સંપ્રદાયના ઈષ્ટદેવ સહજાનંદ સ્વામી માટે અભદ્ર ભાષા, ખોટી માહિતી અને દ્વેષભર્યા શબ્દો, શું આ જ છે આપણા ગુજરાતની સંસ્કારસભર પરંપરા? જરા વિચાર કરીએ. અને જો આ સંપ્રદાયના સંતોએ ગુજરાતને સાહિત્ય, સેવા અને સંસ્કૃતિમાં અમૂલ્ય યોગદાન આપ્યું હોય, તો પછી છાસવારે આવા વિવાદ કોના હિતમાં છે એ વિશેષ વિચારવાની જરૂર છે. દોસ્તો, આ બાબતે તમારું મંતવ્ય અમને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને જો આ વિડિયો તમને ગમ્યો હોય તો અમારી ચેનલ ગમતું ગુજરાતને સબસ્ક્રાઇબ કરી આ સાચી માહિતી વધુ લોકો સુધી જરૂર પહોંચાડજો. અસ્તુ, વંદે માતરમ, જય જવાન, જય કિસાન, જય જય ગરવી ગુજરાત.